બાકી બધું જ નીચે, thank you so much, એણે બધું જ નીચે પડવા દીધું છે. પ્રેમ પડી ગયો, રાધાને છોડી દીધી, પત્નીને ઉઠાવી લાવ્યો. શિશુપાલની વાગદત્તા છે સાહેબ, કોકને વચન આપેલી, કોકના વિવાહ થયેલી છોકરી. એણે પત્ર લખ્યો કે મને લઈ જા, હું તો મનથી તને વરી ચૂકી છું, અને જો હવે તું મને નહીં લઈ જાય તો હું આપઘાત કરીશ, ને આપઘાત કરીશ તો મારું પાપ તારા માથે, ને આમ ને તેમ. છ શ્લોક સદેવ નામના બ્રાહ્મણ સાથે મોકલે છે. બહુ સુંદર શ્લોકો છે. અત્યારે પણ એમ કહેવાય છે કે જો પ્રેમમાં પડેલી છોકરી દ્વારિકાના મંદિરમાં શયન સમયે રોજ જઈને આ છ શ્લોકોનું, રૂકમણીના પત્રનું પઠન કરે તો એને મનનો માનેલો મળે. આવી એક લોકવાયકા આજે પણ દ્વારિકામાં છે. અને કેટલીય છોકરીઓ રાતના આવીને રૂકમણીનો પત્ર વાંચે દ્વારિકામાં શયન સમયે, કારણ કે મનનો માનેલો મળે. તમે વિચારો, કઝિનની ફિયોન્સે, શિશુપાલ કઝિન છે, શિશુપાલની ફિયોન્સે છે, વાગદત્તા છે. બલરામ ના પાડે છે કે એમ ન લવાય કોઈને, એની વાગદત્તા છે. કેટલું ખરાબ સમાજમાં લાગે કે ભાઈની થનારી પત્નીને ઉઠાવી લાવ્યો. અને ત્યારે કેટલી સુંદર વાત, કૃષ્ણનો જવાબ ભાગવતમાં બહુ અદ્ભુત છે કે લગ્ન મનથી થાય છે, શરીરથી નથી થતા. અને જો એ મને મનથી વરી ચૂકી હોય તો એનો અર્થ એમ થાય છે કે શિશુપાલ સાથે લગ્ન કરીને પાપ કરશે. હું એ બંનેને પાપ નહીં કરવા દઉં, માટે લઈ આવીશ. લેવા જાય છે. અને આ જ વાત અહીંથી શરૂ કરીને મહાભારત સુધી લંબાય છે કે જ્યારે અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર ઉત્તરાના ગર્ભ પર પડે છે, પરીક્ષિત મૃત જન્મે છે. ફરી પરીક્ષિતનું કનેક્શન ભાગવતમાં આવે છે. ભાગવત પરીક્ષિતને કહેવાય છે સાત દિવસ, એ વાત કહેશે આપને. પણ પરીક્ષિત ઉપર જ્યારે બ્રહ્માસ્ત્ર પડે છે અને પરીક્ષિત મૃત જન્મે છે, કૃષ્ણ હવે થોડા વૃદ્ધ થયા છે, મહાભારત પૂરું થયું છે, પરિવાર ઠર્યો છે, અને એવા સમયે દ્રૌપદી રાજ્યસભામાં જઈને કહે છે કે જુઠ્ઠો તું, બેકાર માણસ, ગામને છેતરી, મને છેતરી, મને તો એમ હતું કે કમસે કમ મારી સાથે સાચું બોલીશ. તે મને વચન આપેલું કે મારું બાળક, મારું આજે પાંડવનું છેલ્લું સંતાન એ એ તો વંશ રાખશે, અને આ તો મૃત જન્મ્યું, જુઠ્ઠો, બહુ બેકાર માણસ તું. બધું સાંભળે છે. રાજ્યસભાની વચ્ચે દ્રૌપદીનો ક્રોધ, એનો આક્રોશ, એનું આક્રંદ, કૃષ્ણને જે કંઈ કહે છે તે બધું એ સાંભળે છે. ને પછી ઊભા થાય છે અને એની સાથે સૂતાગારમાં જાય છે, ડિલિવરી રૂમમાં, જ્યાં પુરુષ કદી ન જાય, ત્યાં જઈને હાથમાં પાણીની અંજલિ લે છે અને ફરી છ શ્લોકો બોલે છે. આ છ શ્લોક બહુ રસપ્રદ છે. પહેલો શ્લોક એમ કહે છે કે મેં જો હંમેશા પાંડવોનું શ્રેય કર્યું હોય તો બાળક જીવતું થાય. મેં પાંડવોના શ્રેયમાં જગતનું શ્રેય જોયું હોય તો બાળક જીવતું થાય. મેં હંમેશા સુરાજ્યનું સ્વપ્ન જોયું હોય તો બાળક જીવતું થાય. મેં સ્વયં માટે કશું ન કર્યું હોય તો બાળક જીવતું થાય. અને છેલ્લું, મેં કદીએ સ્વાર્થથી કંઈ ન કર્યું હોય તો બાળક જીવતું થાય. ને છેલ્લો શ્લોક છઠ્ઠો, કે મેં જીવનભર બ્રહ્મચર્યનું પાલન કર્યું હોય તો બાળક જીવતું થાય. પરીક્ષિત રડે છે.
મૃત અનાઉન્સ થઈ ગયેલું બાળક રડે છે. બહુ સુંદર શ્લોક છે. કૃષ્ણ રૂકમણી દ્રૌપદીની સામે જુએ છે, એની આંખોમાં ફરિયાદ છે, ઉપાલંબ છે કે તું બાકી તો જવા દે, you did not believe me, forget about it, I don't want to talk to you. કેટલી પીડા હશે તમે વિચારો કે જે વ્યક્તિને અનકન્ડિશનલ એણે જીવનભર મદદ કરી છે, એ વ્યક્તિ જ્યારે આવીને એમ કહે કે તું જુઠ્ઠો છે અંત સમયે, કેટલું બધું ખરાબ લાગ્યું હશે. આઈ એમ શ્યોર કૃષ્ણની હરિવંશની કથાઓમાં પીડા છે. કૃષ્ણ કંઈ હંમેશા ખુશખુશાલ ડાન્સિંગ ગોડ, મ્યુઝિક ગોડ નથી રહ્યા. એણે પણ ખૂબ પીડા જોઈ છે, યાદવાસ્થળી જોઈ છે. પોતાની નજર સામે પહેલો ઘા સાત્યકી પર એનો પોતાનો મિત્ર, જેની સાથે જીવનભર એક દોસ્તી રહી, એવા માણસ ઉપર તમારે ઘા કરવો પડે, કેટલી પીડા, કેટલી પીડામાંથી પસાર થયા હશે. તો દુઃખી થઈને જતા રહે છે ત્યાંથી. અને એમના ગયા પછી સત્યભામા પૂછે છે કે આ બ્રહ્મચર્યનું શું કહી ગયા, હું સમજી નહીં. આટલી પત્નીઓ, આટલા પુત્રો, આટલા પ્રપૌત્રો. અને ત્યારે દ્રૌપદી આંખોમાં અશ્રુ સાથે જવાબ આપે છે કે કૃષ્ણના એક પણ લગ્ન સ્નેહ લગ્ન નથી, એના બધા દેહ લગ્નો છે. સ્નેહ તો ક્યાંક બીજે જ વસે છે. આ આ પીડા સાથે આખી જિંદગી જીવવું અને છતાં કમ્પ્લેન ન કરવી એ કૃષ્ણ પાસેથી શીખવાનું છે. તમે કોકને અમસ્તાએ પૂછો ને કે કેમ છો, તો સવારે ઉલટી થઈ ત્યાંથી ચાલુ કરે. અરે ભાઈ હું તમને કહું, મારી તો તબિયત એટલી બગડી ગઈ, મને તો આમ થયું, ગરમી, કોકને ગરમી બહુ, હમણાં તો કેટલા લોકોને હું જોઉં છું ભગવાન ઉપાડી લે, બહુ ગરમી. અરે તો ઉપર ઠંડક છે એવું કોઈ પ્રોમિસ છે? આ ગરમી ઉપરથી જ આવે છે, ઉપર કદાચ વધારે હશે. સૂર્યની પત્ની સંજ્ઞા એના પોતાના પતિના તાપથી ભાગી છૂટે છે અને પોતાની જ બેન છાયાને સોંપી જાય છે કે રાખો. અને એ છાયાને ત્રણ સંતાનો થાય છે, યમ, યમુના અને શનિ. અને યમુના ધ્રુજ્યા કરે છે, કોન્સ્ટન્ટ થરથરતી છે પિતાના ક્રોધથી. અને એ યમુનાને જ્યારે ઋષિઓને પોતાની યમુનાનો તાપ બહુ અસહ્ય થઈ જાય છે ત્યારે કહે છે કે હું તો મારા ભીતરના તાપથી બળું છું. આ ભીતરના તાપથી બળતી યમુના, જ્યાં એને ગૌતમ ઋષિ કહે છે કે હું તને આશીર્વાદ આપું છું કે જ્યારે કૃષ્ણ અવતાર લેશે અને જ્યારે એના અંગૂઠાનો તને સ્પર્શ થશે ત્યારે તને શાતા મળશે. સાહેબ, જેના અંગૂઠાના સ્પર્શથી શાતા થાય એ આમ હડપચી પકડીને ઊંચી કરે તો કેટલી શાતા વળી હશે ભીતર ક્યાંક, કેટલું બધું બદલાઈ ગયું હશે એક સેકન્ડમાં અંદર. એની એની સામે ઊભા રહેવાથી પણ તમને એમ થઈ જાય કે કંઈ માગવું નથી, કંઈ જોઈતું નથી, બસ તને મળી લીધું, સારું લાગે છે. હવે ક્યારેક કોઈક દિવસ મને જરૂર પડે તો આવીને ઊભો રહેજે ભાઈ, એનાથી વધારે કાંઈ તારી પાસે જોઈતું નથી. અને આવું તમે ન કહો તોય તમે જો ખરેખર હૃદયપૂર્વક બોલાવો તો આવ્યા વગર રહેતો જ નથી. એ નરસિંહ હોય તો પણ, એ મીરા હોય તો પણ, એ સુરદાસ હોય તો પણ, એ રસખાન હોય તો પણ. પઠાણ રોજ જંગલમાં જાય છે, એની સાથે એક નાનો છોકરો રમે છે સાહેબ, અને એ છોકરો માખણ ખાય અને મોરપીંછ પહેરે ને આવું એ આવીને કોકને કહે છે તો કે કૃષ્ણ હશે.
અને રસખાન આવીને કહે છે કે એમ તો ચલો ચલો તમને બતાવું. જ્યારે લોકોને બતાવવા જાય છે ત્યારે ત્યાં કૃષ્ણ નથી, ભીતર છે સાહેબ. બહાર બતાવવા ગયા તો મર્યા. જે ક્ષણે કૃષ્ણનું પ્રદર્શન કરવાનો પ્રયત્ન કર્યો એ ક્ષણે કૃષ્ણ વેનિશ. અનુભવો, સંવાદ કરો, ઝઘડો, રડો, ફટકારો એને, બધું કરો, પણ અંગત તમારો કૃષ્ણ જુદો, એમનો જુદો, આમનો જુદો, આમનો જુદો, આમનો જુદો. દરેક ગોપીને મળે. કોઈ પણ ગોપીનો કૃષ્ણ બીજી ગોપી જેવો નથી. આ મજા છે. આ હું માનું છું ભાગવત શીખવે છે કે કોઈનો કૃષ્ણ બીજા જેવો નથી. તમારો ઈશ્વર તમારો પોતાનો છે, એનો ઈશ્વર એનો છે, આનો આ છે, આનો આ છે, ન પડો એમાં. કોઈના ઈશ્વર સાથે તમારા ઈશ્વરની સરખામણી ન કરો, એ હું માનું છું ભાગવત શીખવે છે. આપણે બધા બહુ સરખામણી કરીએ કે ઇસ્લામમાં આમ કીધું ને ફલાણામાં આમ કીધું ને આમાં આમ કીધું. કોણે કીધું? કોઈએ સાંભળ્યું છે? મેં નથી સાંભળ્યું. શાસ્ત્રોમાં આમ લખ્યું છે. કેટલા લોકોને મેં એવું કહેતા સાંભળ્યા છે, આવું શાસ્ત્રમાં લખ્યું. કયા શાસ્ત્રમાં? કાઢીને બતાવો, પાનું કહો. હું કહું ગોકર્ણ ગીતા સત્યાવીસમાં પાને છે, ચોથા સ્કંદનો સેવન્ટી નાઇન અને એંસીમો શ્લોક. બે જ શ્લોકમાં ગોકર્ણ ગીતા કહે છે. એના પિતાને એમ કહે છે કે એ તમારો દીકરો છે અને તમારો દીકરો જો તમને ત્રાસ કરતો હોય તો મહેરબાની કરીને એને છોડો અને તમે તમારા આત્માનું કલ્યાણ કરો. આવું આજથી હજારો વર્ષ પહેલા ગોકર્ણ નામના માણસે ભાગવતના ચોથા સ્કંદના ઓગણએંશી અને એંશીમાં શ્લોકમાં કહ્યું છે કે સંતાન પણ જો નકામું હોય તો એને છોડી દેવામાં તમારા આત્માનું કલ્યાણ છે. હમણાં અહીંથી વૃદ્ધાશ્રમની વાત કરી વિજયભાઈએ. મારે તો એક એ પણ વાત કહેવી છે કે વૃદ્ધાશ્રમમાં રહેવું એ કોઈ બહુ દયનીય, અસહ્ય, બહુ પીડાદાયક પરિસ્થિતિ નથી. શેને માટે આપણે એને દયનીય, અસહ્ય પરિસ્થિતિનું સ્વરૂપ આપીએ છીએ? કોઈક વાર એવું થાય કે બધા જ સંતાનો વિદેશ રહેતા હોય અને મા અહીંયા એકલી રહેતી હોય, એને બદલે કોઈ સારા ફાઇવ સ્ટાર વૃદ્ધાશ્રમમાં રહેતી હોય તો એને એની ઉંમરના લોકોની કંપની મળે, એને ડૉક્ટર મળે, એને ચાર લોકો સાથે વાત કરવાની તક રહે. શું કામ આપણે એવું વિચારીએ છીએ કે વૃદ્ધાશ્રમ ખરાબ જ હોય, છોકરા કાઢી જ મૂકે? આવું કંઈ હોતું નથી. આ બધા મન સાથે જોડાયેલા વહેમો છે. મને એવું લાગે છે કે જેને જે ગમે ને એ પ્રમાણે જીવે એવી તક જો મળે તો માનવું કે સુખી છે. આ સાદો હિસાબ છે જિંદગીનો. તમને શું ગમે છે? તમને સંગીત સાંભળવું ગમે છે અને તમારી પાસે ચાર મ્યુઝિકના કાર્યક્રમ છે મહિનાના અંતે, સાહેબ તમે સુખી છો.